ગાંધીનગર વિધાનસભા બજેટ સત્રની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. આગામી 19 ફેબ્રુઆરીથી શરૂ થઈ શકે છે વિધાનસભા સત્ર. 20 ફેબ્રુઆરીના રોજ જાહેર થશે બજેટ. નાણામંત્રી કનુ દેસાઈ બજેટ જાહેર કરશે. 4 નવા વિધેયકો રજૂ થઈ શકે છે. વિધેયકો અને સત્રના આયોજન બાબતે અંતિમ નિર્ણય બાદ જાહેરાત થશે. 4 નવા વિધેયકો પણ જાહેર થઈ શકે છે. તમામ તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. વિધેયકો અને સત્રના આયોજન બાબતે અંતિમ નિર્ણય બાદ જાહેરાત થશે. ગાંધીનગર વિધાનસભા બજેટ સત્રની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. આગામી 19 ફેબ્રુઆરીથી વિધાનસભા સત્રની શરૂઆત થઈ શકે છે. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, બજેટ સત્રને લઈ કેવી તૈયારીઓ?
ખાસ બજેટ સત્રને લઈને ટેન્ટેટિવ તારીખ પણ સામે આવી છે કે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 19 ફેબ્રુઆરીથી શરૂ થશે અને 20 ફેબ્રુઆરી એટલે કે બજેટ સત્ર શરૂ થયાના એક દિવસ બાદ રાજ્યનું બજેટ જે છે તે પણ રજૂ કરવામાં આવશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગુજરાત રાજ્યનું વર્ષ 2025-26નું નાણાકીય વર્ષનું બજેટ જે છે તે રજૂ કરશે. 4 જેટલા નવા વિધેયક પણ ગુજરાત સરકારના આવી શકે છે આ બજેટ સત્ર દરમિયાન. આ ઉપરાંત અન્ય સુધારા વિધેયકનું પણ આયોજન થઈ રહ્યું છે. સત્રના આયોજન સંદર્ભે અંતિમ નિર્ણય જે છે તે હજી લેવાનો બાકી છે, પરંતુ જે ટેન્ટેટિવ તારીખ આવી છે તે પ્રકારે 19 ફેબ્રુઆરીએ બજેટ સત્રની શરૂઆત થશે અને 20 ફેબ્રુઆરીએ વિધાનસભાનું બજેટ જે છે તે વિધાનસભા ગૃહની અંદર રજૂ કરવામાં આવશે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.